નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે સૌપ્રથમ આજનું કપાસ બજાર અને કપાસના ભાવ શું 2000 રૂપિયા થશે કે નહીં તેના વિશે માહિતી મેળવશું અને છેલ્લે આ વિડીયોમાં આપણે તાજા કપાસના બજાર ભાવ જાણવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. આ સાથે તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોની લિંક શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને દરરોજે દરરોજ આવું જ અવનવું કન્ટેન્ટ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતું રહે. કપાસના ભાવમાં મિત્રો ગઈકાલે ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ આજે ફરી એકવાર બજાર છે એ સરેરાશ થઈ છે અને ભાવમાં વાત કરીએ તો 10થી 15 રૂપિયાનો નાના એવા સુધારા સાથે મિત્રો જે બજાર છે આજે જોવા મળી છે. કપાસના ભાવની વાત કરીએ તો કપાસનો સૌથી ઊંચો ભાવ આજે 1730 રૂપિયા સુધી જોવા મળ્યો છે અને ભાવ છે મિત્રો એમાં હજી પણ વધારો થશે અને 1750 રૂપિયા સુધી પહોંચે એવી મિત્રો ધારણા હાલ પૂરતી જોવા મળી રહી છે. કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો 1450થી લઈને 1600 રૂપિયા સુધીના ભાવ છે ખેડૂતોને જોવા મળી રહ્યા છે. જો આજે તમે કપાસ લઈને બજારમાં ગયા હોય તો તમારે કપાસના કેટલા ભાવ આવ્યા હતા તે અહીં કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આ સાથે રૂ બજાર છે એમાં પણ આજે વાત કરીએ તો ઘટાડો જોવા મળ્યો છે. કન્ટિન્યુઅસલી 2 દિવસથી રૂ બજાર છે સતત ઘટી રહ્યું છે અને આજે પણ ખાંડીએ 200 રૂપિયા નીકળી ગયા છે. વાયદા બજારની વાત કરી દઈએ તો એમસીએક્સ અને ન્યૂયોર્ક વાયદો બંને સ્ટેબલ છે. કોઈપણ પ્રકારના ખાસ સુધારા કે વધારા છે વાયદા બજારમાં જોવા નથી મળી રહ્યા. અને મિત્રો બજારમાં વાત કરીએ તો 2000ની જે પોસિબિલિટી છે અત્યારે મિત્રો લાગી નથી રહ્યું, પરંતુ બજાર છે 1700થી લઈને 1800 રૂપિયાની જે રેન્જ છે એમાં મિત્રો જોવા મળી શકે છે. ને હવે મિત્રો સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. બોટાદ 1371થી 1645, પાલીતાણા 1300થી 1565, ગોંડલ 1251થી 1626, બાબરા 1380થી 1644, મહુવા 1078થી 1516, હારીજ 1440થી 1511, શિહોરી 1280થી 1560, અંજાર 1212થી 1615, હિંમતનગર 1556થી 1622, ઉપલેટા 1550થી 1630, સિદ્ધપુર 1403થી 1640, ભિલોડા 1420થી 1520, ભાવનગર 1100થી 1577, વાંકાનેર 1350થી 1570, ભેંસાણા 1350થી 1646, અમરેલી 1085થી 1675, તળાજા 1250થી 1550, જસદણ 1300થી 1612, મોરબી 1370થી 1652, જેતપુર 1241થી 1601, ખેડબ્રહ્મા 1460થી 1580, જામજોધપુર 1330થી 1600, પાટણ 1451થી 1526, મોટા લીલિયા 375થી 1575, સાવરકુંડલા 1250થી 1595, ધંધુકા 1506થી 1600, જામનગર 1000થી 1585. તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના સમાચાર અને તેના ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો, જેથી એમને પણ આ માહિતી મળી રહે. અને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવી જ અવનવી માહિતી તમને દરરોજે દરરોજ મળતી રહે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.